તો હાલો મિત્રો, આપણે નવા બ્લોકમાં પાછા આવી ગયા છે. હવે જો આપણે કપા વીણવા મળ્યા છે બધા. તો આ જો આ બાઠાભાઈ થાકી ગયા છે, હવે બેસી ગયા છે. તો જો આ કપા તોડી નાખે એવો છે, તોડી ગયો છે, ભૂક્કા કાઢી નાખે એવો. આમ જો આપણા ઘરની વાડીનો ફાર્મે રાખેલો. આમ જો ઓણ તો જલસા જ છે. જો આપણે આવો કપા જો છે, એક એક છોડવે મણ મણ કપા આવે એવો છોડ. આમ જોવો, ભૂક્કા કાઢી નાખવાનો છે. તો મિત્રો, તમારે કપા વીણવા હોય ને તો આવજો, આપણે લીમડા અનુભાના છે. 200નો મણ કપા છે. અમે સોટ્યા છે, જો બધા સોટ્યા, બાકા જીકી બાકા જીકી બોલાવે છે. અમારા કાળુભાઈ જો સોટ્યા છે છોડવામાં, ગીત બીત ચાલુ છે. જોઈ લે, બે હાથે સોટ્યા છે. 200નો મણ સાંજે કમસે કમ 4-5 મણ તો વીણી જ નાખશે.